આજથી નવરાત્રીનો શુભારંભ થયો છે ગરબા રમી શકશે આજથી નવરાત્રીનો પ્રારંભ થયો છે ત્યારે ખેલૈયાઓ માટે એક ખુશ ખબર આવે છે સુરત ખાતેથી ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબા રમી શકે તે પ્રકારની જાહેરાત કરી છે આ સાથે જ કોમર્શિયલ ગરબા આયોજકોની ચીમકી પણ આપી છે કે કોમર્શિયલ ગરબા માટે તેને બધી જ વ્યવસ્થાઓ સંપૂર્ણપણે કરવાની રહેશે અને કોઈપણ પ્રકારની ભક્તિને ખલેલ પહોંચે તે પ્રકારની ઘટના કે તે પ્રકારના ગીતો ચલાવી લેવામાં આવશે નહીં ગૃહ મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે મા અંબાની ભક્તિ ઓપરેશન સિંદૂરની શક્તિ આત્મનિર્ભર બનીએ નસ નસથી મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબા રમશે પૂરા હકથી આ ગુજરાતની ધરતી ઉપર મા અંબાની ભક્તિ કરનાર આ લાખો ગુજરાતીઓ મોડી રાત સુધી ગરબા રમી શકે તે માટે સંપૂર્ણપણે વ્યવસ્થાઓ કરવા માટે ગુજરાત પોલીસના સૌ જિલ્લા વડાઓ અને શહેરના વડાઓને સૂચના આપવામાં આવી છે સૌ નાના નાના વેપારીઓ જે શહેરોમાં જિલ્લાઓમાં રાત દિવસ મહેનત કરી અને વ્યક્તિઓ નાની મોટી વસ્તુઓ બનાવતા હોય છે આ પછી ખાણીપીણીના સ્ટોલ ચલાવતા હોય છે આ હજારો લાખો પરિવારો માટે નવરાત્રી દિવાળી બની જાય તેવી વ્યવસ્થાઓ કરવા માટે પણ ગુજરાત પોલીસને સૂચના આપવામાં આવી છે તો મારા રાજ્યના નાના નાના વેપારીઓએ સંપૂર્ણપણે ખૂબ સારી રીતે એનો ઉદ્યોગ આ નવ દિવસમાં કરી શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે સાથે જ આ વખતે વિશેષ નવરાત્રિ છે કારણ કે મા અંબાની ભક્તિ છે અને ઓપરેશન સિંદૂરની શક્તિ છે અને સાથે જ આ વર્ષે આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અપનાવનારા નારા જોડે દેશ આખું કંઈક અલગ જ મૂળમાં દેખાય રહ્યું છે મને પૂરો વિશ્વાસ છે કે નવરાત્રિના સૌ આયોજકો જે ખાસ કરી અને કોમર્શિયલ આયોજન કરે છે તે સૌ લોકો ગરબા રમનાર ગરબા રમવા આવતી મારી બહેન ભાઈઓ અને પરિવારજનોની જે વ્યવસ્થાઓ છે તે સંપૂર્ણપણે વ્યવસ્થાઓ ખૂબ જ સારી રીતે કરશે નવરાત્રિની શરૂઆત થાય છે માં અંબાની ભક્તિ ઓપરેશન સિંદૂરની શક્તિ आत्मनिर्भर बनिए नस नस थी मोड़ी रात सुधी खेलैयाओ गरबा रम से पूरा हक थे गुजरात धरती पर मां अंबा भक्ति करना लाखों गुजराती मोड़ी रात सुधी गरबा रमी सके તે માટે સંપૂર્ણપણે વ્યવસ્થાઓ કરવા માટે ગુજરાત પોલીસના સૌ જિલ્લા વડાઓ અને શહેરના વડાઓને સૂચના આપવામાં આવી છે સૌ નાના નાના વેપારીઓ જે શહેરોમાં જિલ્લાઓમાં રાત દિવસ મહેનત કરીને વ્યક્તિઓ નાની મોટી વસ્તુઓ બનાવતા હોય છે ત્યાં પછી ખાની પીનીના સ્ટોલ ચલાવતા હોય આ હજારો લાખો પરિવારો માટે નવરાત્રી જ દિવાળી બની જાય તેવી વ્યવસ્થાઓ કરવા માટે બી ગુજરાત પોલીસને સૂચના આપવામાં આવી છે મારા રાજ્યના નાના નાના વેપારીઓ એ સંપૂર્ણપણે ખૂબ સારી રીતે એનો ઉદ્યોગ આ નવ દિવસમાં કરી શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે સાથે સાથે આ વખતે વિશેષ નવરાત્રી કારણ કે માં અંબાની ભક્તિ છે અને ઓપરેશન સિંદૂરની શક્તિ છે અને સાથે આ વર્ષે આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અપનાવવાના નારા જોડે દેશ આખો કંઈક અલગ જ મૂડમાં દસરે પડી રહ્યો છે મને પૂરો વિશ્વાસ છે કે નવરાત્રિના સૌ આયોજકો જે ખાસ કરીને કોમર્શિયલ આયોજન કરે છે તે સૌ લોકો ગરબા રમનાર ગરબા રમવા આવતી મારી બેન ભાઈઓ અને પરિવારજનોને જે વ્યવસ્થાઓ છે એ સંપૂર્ણપણે વ્યવસ્થાઓ ખૂબ સારી રીતે કરશે વ્યવસ્થામાં કોઈ બી પ્રકારની ઢીલ એ ચલાવી લેવામાં નહીં આવે કોમર્શિયલ ગરબા માટે એને બધી જ વ્યવસ્થાઓ સંપૂર્ણપણે કરવાની રહેશે અને સાથે સાથે આપણા રાજ્યની સંસ્કૃતિ માં અંબાના ગરબા અને નવરાત્રિના આ નવ દિવસ જ્યારે લાખો લોકો માં અંબાની ભક્તિમાં આવતા હોય છે ત્યારે કોઈ બી પ્રકારની ભક્તિને ખલેલ પહોંચે તે પ્રકારના ઘટના એ પ્રકારના ગીતો એ ચલાવી લેવામાં આવશે નહી આ આપણી સંસ્કૃતિ છે અને આ સંસ્કૃતિ આપણે સૌએ જાળવી રાખવી એ આપણી જવાબદારી છે આપ સૌને નવરાત્રિની

કે કોઈ બી જગ્યા પર નાની એવી બી તકલીફ તમને એકસો આઠ નંબર કે એવા ઉપર કોલ કરવાની જરૂર નથી તમને નાની એવી તકલીફ પડે કે તમે એક્ટિવા માં ગયા છો ને રસ્તામાં એક્ટિવા બંધ પડી ગયો ને હવે ઘરે કઈ રીતે પહોંચશો તમારી બધાની જ સેવામાં ગુજરાત પોલીસ ઉપલબ્ધ છે કોઈ બી તકલીફ પડે તમને માત્ર એટલી જ વિનંતી છે વગર વિચારે એકવાર માત્ર જાણકારી જેથી અમે ઝડપથી આપની મદદમાં ત્યાં પહોંચી શકીએ આપણે સૌએ જ્યાં જઈએ છીએ માતા પિતા પરિવારજનો અને આપણા મિત્રોને એની સંપૂર્ણ માહિતી હોવી જોઈએ એ જ પ્રકારે આપણે લોકોએ સંપૂર્ણ વ્યવસ્થાઓ અને વ્યવસ્થાઓમાં કોઈ બી ગેરવ્યાજબી લોકો એ ફાયદો ના લઈ જાય એ પ્રકારની વ્યવસ્થાઓ આ વખતે આપણે ગોઠવી છે એટલા માટે આપ સૌને વિનંતી છે કે આ વ્યવસ્થાઓમાં વધુમાં વધુ આપ સૌ લોકો મદદ કરજો